હું કે ડાયરો, જય મુરલીધર, જય દ્વારકાધીશ. ઈટાચી થઈ ગયું છે ચાલુ અને હવે JCB ટ્રેક્ટર ડમ્પર બંધ છે, એના આગળ ચાલુ કરી લઈ જઈએ. આહા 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 આહા. ઈટાચી હાંકવાનું છે સફાઈમાં. હવે અમે બધા જઈએ માટી. JCB આજ મારે હાંકવાનું, અનિરુદ્ધભાઈ આજ નથી એવા, અમરેલી ગયા. બે ટ્રેક્ટર અને ડમ્પર અને JCB આજ હાલશે માટીમાં અને ઈટાચી હાલવાનું સફાઈમાં. જો આ પારો છે ને એ આખો ભરીને નાખવાનો.